છે 6 સપ્ટેમ્બર 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર આપણે કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં બાંગ્લાદેશના નિકાસના વેપારો થાય તો બજારો સુધરે તેવી સંભાવનાઓ રહેલી છે. ડુંગળી બજારમાં અત્યારે બાંગ્લાદેશના નિકાસના વેપારોના પગલે ભાવમાં સુધારો જોવા મળ્યો હતો અને ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર સારા નિકાસના વેપારો થશે તો બજારમાં વધુ સુધારાની ચાલ જોવા મળે તેવી સંભાવનાઓ છે. ભારતની તુલનાએ અત્યારે પાકિસ્તાન અને બીજા અન્ય દેશોના નીચા ભાવ હોવાથી ભારતીય ડુંગળી નિકાસમાં ચાલતી નથી. હાલ માત્ર બાંગ્લાદેશ બોર્ડર ખુલ્લી હોવાથી સમાચાર છે કે 50થી લઈને 100 રૂપિયાનો પ્રતિ ક્વિન્ટલે વધ્યા છે, પરંતુ વધુ તેજી નિકાસના વેપારો થાય તે જરૂરી છે. સૌરાષ્ટ્રમાં ચોમાસું ડુંગળી વાવેતર સારા થયા છે અને પાકની સ્થિતિ પણ ઓલ ઓવર સારી છે. વિસ્તારોનું વાવેતર થાય છે ત્યાં વરસાદ વધારે પડ્યો છે, ત્યાં વધુ પડતું ડુંગળીનું નુકસાન થવાની ચિંતા છે. આગામી 15 દિવસની અંદર સૌરાષ્ટ્રમાં પાકનું ચિત્ર સ્પષ્ટ રીતે આવી જાય તેવી ધારણાઓ છે. ગોંડલમાં 8200 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 91 રૂપિયાથી 271 રૂપિયા. રાજકોટમાં 3600 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 71 રૂપિયાથી 320 રૂપિયા. મહુવાની અંદર વાત કરીએ તો 4700 ઠેલાની આવક સામે ભાવની વાત કરીએ તો 84 રૂપિયાથી 318 રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, આથી ડુંગળી લગતા આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.